15 રૂપિયા 4 15 15 રૂપિયા બલભાઈ 415 15 રૂપિયા 415 15 રૂપિયા બલભાઈ 4 15
ભાઈ સુપર હો દિલીપભાઈ. એક નીચેથી લાવો તો ભાઈ.
15 રૂપિયા 415 15 રૂપિયા બલભાઈ 415 ત્રણ વાર એન કે 18 19 81 82 400 400 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 16 રૂપિયા 416 16 17 18
સારું છે ભાઈ, એક મિનિટ.
હા, કઈ ભાઈ ઓછા થાય ભાઈ.
19 20 21 22 23 24 દિલીપભાઈ 24 રૂપિયા 4 24 24 25 25 રૂપિયા 4 25 26 27 28 29 કોઈના નથી. 29 રૂપિયા 429 29 રૂપિયા બલભાઈ 30 31 32 33 34 34 રૂપિયા ત્રણ વાર પીજી 434 280 ભરતભાઈ
માલ એટલે એમ છે. 400.
લખો લખો.
81 82 90 92 95 99 301 2 3 3 રૂપિયા
300.
અહીંયા
303 4 5 6 9 11 12 18 19 20 22 23 24 25 26 27 38 28 31 32 33 33 રૂપિયા 34 35 36 35 રૂપિયા ક્યાં 36 38 40 40 રૂપિયા પ્રદીપ 40
हाँ लिखो यार, लिखो.
340.
60 60 રૂપિયા બલભાઈ 360 60 રૂપિયા બલભાઈ 360 60 રૂપિયા 360 61 61 રૂપિયા 3 61 61 રૂપિયા બલભાઈ 361
હા, ટોપ છે, સુપી હે. આમાં આવે 31 5 આ લોકલ છે, આ લોકલ છે.
61 રૂપિયા 3 61 61 62 13 100 5 7 68 69 70 71 72 72 રૂપિયા 3 72 12 12 રૂપિયા 212
हाँ वहाँ
ઉભા રહો સાહેબ.
12.
એ સાહેબ, હજી જો બોલે એ.
नहीं होती उसकी. હા લીખ્યો કેટલા છે? 12 રૂપિયા 212 12 રૂપિયા 1315 18 20 22 25 30 32 40 42 48 50 52 53 53 50 71 72 72 રૂપિયા 272 રૂપિયા 53 54 58 8 12 રૂપિયા 212 12 13 100 5 7 68 70 72 80 82 90 92 95 95 રૂપિયા 255 95 રૂપિયા બલભાઈ 2 95 96 99 304 9 11 12 18 19 20 22 22 રૂપિયા 3 22 22 રૂપિયા ત્રણ વાર કેઓસી 50 રૂપિયા 52 53 54 58 8 2 70 72 80 80 રૂપિયા 280 80 રૂપિયા 280 81 81 82 90 92 95 99 300 300 ત્રણ વાર 81 રૂપિયા બલભાઈ 2 81 81 રૂપિયા 82 85 86 90 92 92 રૂપિયા 292 ત્રણ વાર 1 2 292 411 11 રૂપિયા બલભાઈ 21 21 રૂપિયા બલભાઈ 4 21 21 રૂપિયા 4 21 21 રૂપિયા બલભાઈ 421 22 22 રૂપિયા બલભાઈ 4 22
હાલો ભાઈ, સારું છે ભાઈ. એ ભાઈ, ભાવેશભાઈ કરો. अच्छा, अभी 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 10-15 मिनट में दुकान आता हूँ भाई साहब. कहाँ पहुंचे हो? कोई अभी कहाँ पड़े, कहाँ पहुंचे हो?
22 રૂપિયા 4 22 22 રૂપિયા બલભાઈ 23 24 25 26 27 27 29 31 32 32 રૂપિયા 4 32 33 34 35 36 36 રૂપિયા બલભાઈ 4 36 36 રૂપિયા 4 36 36 રૂપિયા બલભાઈ 436 38 38 39 40 41 42 42 રૂપિયા 4 42 43 44 45 46 47 48 49 50 51 52 52 રૂપિયા 452 53 54 50 56 57 58 59 60 61 61 રૂપિયા 4 61 61 રૂપિયા 4 61
अभी अभी 5 मिनट। એક મિનિટ ઉભા થજો.
62 63
થોડા થોડા હાલે કે ભાઈ લાગત નહીં હાલે હો ભાઈ. કોક કોક હાલે એવું તો મારા
63 રૂપિયા 4 64 5 60 67 68 68 રૂપિયા 4 68 68 68 રૂપિયા 68 69 70 71 72 72 રૂપિયા વિલાસ 4 72 3 86 86
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો.
86 રૂપિયા 3 86 86 રૂપિયા ત્રણ વાર એમ કે 3 86. 52 રૂપિયા 252 52 રૂપિયા બલભાઈ 2 52 52 રૂપિયા બલભાઈ 252 52 રૂપિયા ભાઈ બોલવું આપણે 52 53 રૂપિયા 253 53 રૂપિયા બલભાઈ 253 53 રૂપિયા 253 53 રૂપિયા 253 53 53 રૂપિયા 253 53 રૂપિયા બલભાઈ 2 53 54 54 રૂપિયા નીકળા.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, નજર છે આમાં ઘણાની. એક એક આવવા જો. બોલો ભૈયા. એ ભાઈ બોલ.
54 રૂપિયા 254 54 રૂપિયા 254 55 55 રૂપિયા 255 55 રૂપિયા બલભાઈ 2 55 56 56 58 58 59 1 12 62 રૂપિયા 262 62 ત્રણ વાર જીતેન્દ્ર.
ભાઈ મેહુલ ગયા. 88 88. 62.
38 39 40 42 48 50 50 રૂપિયા બલભાઈ 3 50 50 રૂપિયા બલભાઈ 350 50 રૂપિયા 3 50 50 રૂપિયા બલભાઈ 350 51 52 53 54 50 56 56 રૂપિયા બલભાઈ 3 56 56 રૂપિયા 356 57 58 59 60 60 રૂપિયા બલભાઈ 360 60 રૂપિયા 5 13 100 5 60 60 રૂપિયા 3 66 બજરંગ રૂપિયા બલભાઈ 252 52 રૂપિયા બલભાઈ 2 52 52 53 54
83 વત્તા 3. 250.
લેતો છે.
58 70 72 80 80 81 82 82 રૂપિયા 282 54 85 86 90 92 95 99 300 300 રૂપિયા 301 2 4 9 11 12 18 19 22 22 રૂપિયા 3 22 3 વાર સીધી 300 59 1 12 13 5 7 68 70 71 72 80 79
અલે ભાઈ સારું છે. એક લાવો તો હેઠ નીકાળો તો.
ભાઈ હેડે દેખાડવું પડે.
79 રૂપિયા બલભાઈ 279 79 80 81 82 85 86 89 90 90 રૂપિયા 290 90 રૂપિયા બલભાઈ 2 90 91 92 3 4 95 301 2 3 4 9 11 12 13 15 15 રૂપિયા 315 15 રૂપિયા હોળ 17 18 19 20 21 22 23 23 રૂપિયા બલભાઈ 3 23 24 25 26 27 28 29 31 32 35 36 38 39 40 2 40 રૂપિયા 3 40 40 રૂપિયા 3 40 ત્રણ વાર જીતે 80 80 રૂપિયા બલભાઈ 81 82 90 92 95 99 304 9 11 12 12 રૂપિયા 312 13 15 18 19 22 25 26 27 28 29 300 રૂપિયા બલભાઈ 300 300 રૂપિયા 250 50 રૂપિયા બલભાઈ 2 50 51 52 52 51 રૂપિયા 251 51 રૂપિયા 2 51 51 52 52 53 54 58 59 1 12 13 64 70 70 રૂપિયા 270 71 72 80 79 80 81 82 89 90 91 92 92 4 95 9 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 22 23 24 25 26 27 28 29 31 32 33 34 35 36 36 રૂપિયા 3 36 36 રૂપિયા 336 95 304 9 11 12 18 20 22 25 32 40 40 રૂપિયા બલભાઈ 3 40 તનવીર ઉભે ઉભે બોલે.
હજુ
ભલા ભાઈ.
બલભાઈ 250 50 રૂપિયા 250 50 52 58 8 70 72 80 82 82 રૂપિયા 282 83 84 85 86 90 92 95 9 300 300 1 2 3 4
માલ ભાવ માલ છે.
71.
71 રૂપિયા 371 71 રૂપિયા બલભાઈ 3 71 71 રૂપિયા 371 71 રૂપિયા
એક ઓલી લઈ લે તો ઓલી પગ વાળી. હા, હે નહીં તો નીચે ની નહીં. હા બસ જોઈ.
71 352 52 રૂપિયા બલભાઈ 3 52 52 રૂપિયા બલભાઈ 352. હા નાખો.
41 લો 41.
41 રૂપિયા 3 41, 41 રૂપિયા બલભાઈ 341, 41 રૂપિયા બલભાઈ 3 41, 42, 42 રૂપિયા 342, 51, 51 રૂપિયા બલભાઈ 351, 51, 52, 52 રૂપિયા બલભાઈ 352, 52 રૂપિયા 53 54 50 56 57 58 59 61 61 રૂપિયા 3 61 65 63 100 5 60 68 68 69 70 71 71 રૂપિયા 3 71 72 73 74 75 રૂપિયા 3 75 75 રૂપિયા 3 74 78 79 80 80 રૂપિયા 3 80 81 81 41 42 43 44 45 46 47 48 50 52 53 54 55 56 57 58 58 રૂપિયા 3 58 59 61 5 1 5 60 60 રૂપિયા 360 60 રૂપિયા બલભાઈ 3 60 66 66 રૂપિયા 25 26 27 28 32 35 36 38 40 42 43 44 45 48 50 52 52 રૂપિયા 3 52
હાલ હાલ હાલ.
સારું છે,
52 રૂપિયા 352 52 રૂપિયા 3 52 52 53 54 54 50 56 57 58 59 60 60 રૂપિયા 3 5 5 રૂપિયા
સારું છે ભાઈ, સારું છે
કેટલી થેલી હતી?
205 5 રૂપિયા બલભાઈ 205 60 67 68 69 70 70 રૂપિયા 270 3 52.
ભાઈ, સારું છે.
ના ના બોલો.
હાલો ભાઈ હાલો. સુપર એટલે સુપર.
300 રૂપિયા 300 300 રૂપિયા બલભાઈ 304 9 11 12 18 20 22 25 30 32 35 36 40 42 42 રૂપિયા 3 42 43 44 48 50 52 52 રૂપિયા બલભાઈ 352 52 રૂપિયા બલભાઈ 3 52 52 રૂપિયા હે 53 54 50 56 58 59 60 51 62 62 રૂપિયા 3 62 62 રૂપિયા 362
લાવો મેહોલ. ઉભો રહેજો હો, હારો છે માલ. ઉભો રે ભાઈ એક મિનિટ. લાવો, ઉભો રહેજો ભાઈ. સારો નીકળ્યો મેહોલ.
62 રૂપિયા 362 63 રૂપિયા બલભાઈ 3 63 63 રૂપિયા 363 63
કાઢો ખાટા તમ તારે ગમે ત્યાંથી, ગમે ત્યાંથી કાઢો. સાઈઝ એટલે એનું નામ છે લા ભાઈ. એક ખરાબ નહીં કરી.
63 રૂપિયા 363 ત્રણ વાર બજરંગ.
ઉભો રહેજો ભાઈ.
28 28 રૂપિયા 29 31 32 35 36 38 39 39 રૂપિયા 3 39 40 41 42 43 44 45 46 બાપુ 47 48 49 50 51 52 53 54 50 56 57 58 59 60 60 રૂપિયા 61 62 13 100 5 60 68 68 રૂપિયા.
હાલો, સારું છે ભાઈ, ઉપર.